નમસ્કાર, BE ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરમાં શાંતિ અને સાવધપૂર્ણ વાતાવરણમાં મોહરમ પર્વની ઉજવણી થાય તે માટે તંત્ર સક્રિય બન્યું છે. આ સંદર્ભે પોલીસ વડાની કચેરી ખાતે એક મહત્વની શાંતિપૂર્ણ સમિતિની બેઠક યોજાઈ હતી. મોહરમ પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે ભાવનગર શહેર અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અત્યંત જરૂરી છે. આ જ ઉદ્દેશથી ભાવનગરના પોલીસ વડાની અધ્યક્ષતામાં તાજિયા કમિટી દ્વારા સભ્યો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મોહરમ પર્વ દરમિયાન તાજિયાના રૂટ, સમક્ષપત્રક, સુરક્ષા વ્યવસ્થા અને અન્ય મહત્વના મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. પોલીસે તાજિયા કમિટીના સભ્યોના સુઝાવો સાંભળ્યા હતા અને પર્વ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે સંપૂર્ણ સહયોગની ખાતરી આપી હતી. પોલીસ વડાએ જણાવ્યું હતું કે મોહરમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવશે. તેમણે સમુદાયના અગ્રણીઓને પણ શાંતિ જાળવવા અને અફવાઓથી દૂર રહેવા અપીલ કરી હતી. તાજિયા કમિટીના સભ્યોએ પણ પોલીસ પ્રશાસનને સંપૂર્ણ સહયોગ આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
કઈ કમિટી?
અને બાપેશ્વરા સિપાહી જમાત ઉપર અને ઘણી બધી સંસ્થાઓ સાથે સંકળાયેલો છું. અત્યારે હાલ આટલા તાજિયા કમિટીના પૂર્વ પ્રમુખ.
બરાબર.
અગ્રણી પરસ્પર થોડો ટૂંકો પરિચય આપશે.
એટલા માટે કે જે ફિલ્ડ ઉપર રહેનાર અધિકારીઓ છે, મેં આજે આપણે ભાવનગર શહેર હું કે થાણા ઇન્ચાર્જ કે ડીવાયએસપી સાહેબ નથી હોવાના, એટલે ખાસ એમને આજે રાખ્યા કે અહીંયાથી બેઠા બેઠા એક ટૂંકો પરિચય આપો, મારું નામ આ છે અને હું આ હોદ્દા. ભાવનગર શહેરમાં 5 અને 6 જુલાઈ 2025ના રોજ તાજિયા મહોરમનો તહેવાર ખૂબ આનંદથી ઉજવવામાં આવનાર છે. સમગ્ર ભાવનગર શહેર અને જિલ્લામાં કુલ નાના મોટા 127 જેટલા તાજિયાઓ નીકળતા હોય છે, જેમાં ખાસ કરી મહુવા, પાલીતાણા, સિહોર અને ભાવનગર શહેરમાં એની શોભાયાત્રા સ્વરૂપે નીકળતા હોય છે. તાજિયા માટેની ભાવનગર શહેર અને પોલીસની તૈયારીના ભાગરૂપે સમગ્ર બંદોબસ્તમાં 4 ડેપ્યુટી એસપી કક્ષાના અધિકારી, 95થી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી, આશરે 900ની આજુબાજુ પોલીસ કોન્સ્ટેબ્યુલરી સ્ટાફ અને 800 જેટલા હોમગાર્ડ અને જીઆરડીના જવાનો આ સમગ્ર બંદોબસ્તમાં તૈનાત રહેનાર છે. જે પણ જગ્યાએ તાજિયાનું જુલુસ નીકળનાર છે એ તમામ રૂટનું એન્ટી સબોટેજ ચેકિંગ, રોડ ઉપર કોઈ બાંધકામ ચાલતા હોય તો તે, અને તાજિયા પસાર થાય એ દરમિયાન ઉપરથી કોઈ ઇલેક્ટ્રિકના વાયર કે અન્ય કેબલની નડતર ન થાય એ મુજબ અન્ય શાખાઓ સાથે અને વિભાગો સાથે ભાવનગર જિલ્લા પોલીસનું સંકલન કરી દેવામાં આવેલું છે.
તાજિયાનું જુલુસ સમયસર શરૂ થાય અને સમયસર પૂર્ણ થાય તે માટે તાજિયા કમિટીના આગેવાનો સાથે પણ મિટિંગ કરવામાં આવેલી છે. જ્યાં તાજિયા ઠંડા થવા જાય છે તે ઘોઘા જેટી ખાતે પણ કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોટ, તરવૈયાઓની વ્યવસ્થા અને લાઇટની પણ વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે. કુલ મિલાવી ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લામાં જે તાજિયા અને મોહરમનો તહેવાર અને ત્યારબાદનો જે જુલુસ નીકળનાર છે એ ખૂબ જ આનંદ અને હર્ષોલ્લાસથી પૂર્ણ થાય તે દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ પૂરી તરફથી તૈયાર છે. મુખ્ય જે જુલુસનો માર્ગ છે એ નીલમબાગ અને ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થતો હોય છે. જે ખોજા સમાજના તાજિયા છે એ સૌથી છેલ્લે નીકળવામાં આવનાર હોય છે. ખાસ કરી સમગ્ર રૂટ ઉપર પોલીસનો પૂરતો બંદોબસ્ત, જગ્યાઓ ઉપર વોચ ટાવર રાખી વિડીયોગ્રાફીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી કરી દર વર્ષની જેમ આ વખતે પણ સુખ શાંતિપૂર્વક ખૂબ જ આનંદથી ભાવનગર શહેરનું તાજિયાનું જુલુસ પૂર્ણ થવામાં આવશે.